નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવા અભ્યાસક્રમ અનુસાર ધોરણ 6માં ગુજરાતી પહેલું પ્રાર્થના ગીત છે પર્વત તારા, તેના વાતચીત અને સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોમાં જોઈશું. સૌપ્રથમ આપણે વાતચીતના પ્રશ્નો જોઈશું. પહેલો પ્રશ્ન, આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? ઉત્તર, કારણ કે એવું કહેવામાં આવે છે કે પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. પ્રાર્થના દ્વારા આપણે આપણા મનને શાંત રાખી શકીએ છીએ. જ્યારે આપણે મુશ્કેલીમાં હોઈએ ત્યારે આપણે મદદ માટે પ્રાર્થના કરીએ છીએ. પ્રશ્ન 2, તમને કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે છે? કેમ? ઉત્તર, મને નદી કિનારે, તળાવની પાળે, ટેકરી ઉપર, દરિયાકાંઠે અને પર્વત પર જવું ગમે છે, કારણ કે આ બધા સ્થળોએ ખૂબ મજા આવે છે. દરિયામાં નહાવાની મજા આવે, નદી કિનારે રમવાની મજા આવે અને ડુંગર ઉપર ચડવાની મજા આવે. હવે આપણે જોઈશું પ્રશ્ન 3, મેઘધનુષ વિશે તમે શું જાણો છો? ઉત્તર, મેઘધનુષમાં 7 રંગો હોય છે. જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો, જેને જાનીવાલી પિનારા તરીકે ઓળખાય છે. મેઘધનુષને ઇન્દ્રધનુષ પણ કહેવામાં આવે છે. પ્રશ્ન 4, નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે કેવી રીતે બન્યા હશે? નદી, સરોવર, દરિયો, પર્વત આ બધું કોઈ કુદરતી ઘટનાને લીધે બન્યા હશે અથવા ભૂસ્તરીય ફેરફારને લીધે બન્યા હશે. પ્રશ્ન 5, આપણે ઈશ્વરને તું કહીને કેમ સંબોધી શકીએ છીએ? ઉત્તર, કારણ કે ઈશ્વર બધાના તારણહાર છે, દરેકના દુઃખ દૂર કરનાર છે. ઈશ્વર અને મનુષ્ય વચ્ચેનો સંબંધ એ લાગણીનો હોય છે. તેના કારણે આપણે ઈશ્વરને તું કહીને સંબોધીએ છીએ.
પ્રશ્ન 2, ઉદાહરણ મુજબ જોડો અને વાક્ય બનાવો. અહીં આપણને ઉદાહરણમાં ક એટલે કે દરિયો અને બે એટલે કે વિશાળ, એમાં આપણે ઉ લીધું છે એટલે ખારાશ. અહીં આપણી પાસે દરિયો, વિશાળ અને ખારાશ આ ત્રણ શબ્દ છે, તેના પરથી વાક્ય બનાવવામાં આવ્યું છે. વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. ખમાં છે સૂર્ય, તેની સાથે આવશે આકાશ અને અ એટલે કે ગરમી. સૂર્ય, આકાશ અને ગરમી, તેના પરથી આપણે વાક્ય બનાવશું. આકાશમાં રહેલા સૂર્યના કિરણોથી ઉનાળામાં ખૂબ ગરમી પડે છે. ત્રીજું છે મેઘધનુષ, એની સાથે આવશે પહેલું રંગ અને આવશે ઈ એટલે કે વરસાદ. તો એમાં આપણે વાક્ય બનાવ્યું, વરસાદમાં 7 રંગોનું મેઘધનુષ જોઈ શકાય છે. ચોથું છે સિંહ, તેની સાથે આવશે ત્રાડ અને ઈ એટલે કે કેશવાળી. એમાં આપણે ચોથું વાક્ય બનાવ્યું છે, સુંદર કેશવાળો સિંહ ભૂખના લીધે ત્રાડ પાડતો હતો. છેલ્લું છે છ એટલે કે નદી, એની સાથે આવશે ચોથું કાંઠો અને આ નદી, કાંઠો અને પ્રવાહી. તેમાં આપણે વાક્ય બનાવશું, ખૂબ વરસાદ પડતો નદીનો પ્રવાહ બંને કાંઠે વહેવા લાગ્યો. તો આ આપણે જોયો પ્રશ્ન 2. હવે આપણે જઈશું પ્રશ્ન 3, ઉદાહરણ મુજબ શબ્દ જોડી બનાવો. તો ઉદાહરણમાં ચશ્મા, તેની સાથે આંખ આપેલું છે. ત્યારબાદ છે પતંગ, તેને આપણે કહીશું દોરી. કપડાં તો શરીર, કાગળ તો પેન અથવા પુસ્તક, હોડી પાણી, ચપ્પલ તો તેની સાથે છે પગ. ત્યારબાદ આપણે જોઈએ પ્રશ્ન 4. પ્રશ્નોના જવાબ લખો. કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? કવિ પ્રકૃતિમાં ઈશ્વરના દર્શન કરે છે. બીજો પ્રશ્ન, કવિ કોને ભગવાનની આંખ ગણે છે? ઉત્તર, કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. ત્રીજું, વિશાળ દિલ હોવું એટલે શું? ઉત્તર આવશે ઉદાર હોવું અથવા પરોપકારની ભાવના હોવી.
ત્યારબાદ છે ચોથું, મેઘધનુષ અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? એમાં જવાબ આવશે વિવિધ રંગો દેખાવે અને બંને સુંદર હોય છે. વિવિધ રંગો અને દેખાવે બંને સુંદર હોય છે. પાંચમું, સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું કેમ લાગે છે? ઉત્તર, જ્યારે સૂર્ય આકાશમાં હોય છે ત્યારે ચંદ્ર છુપાયેલો હોય છે, એટલે આપણને દેખાતો નથી, અને જ્યારે ચંદ્ર આકાશમાં હોય છે ત્યારે સૂર્ય દેખાતો નથી. પ્રશ્ન 5, નીચેની પંક્તિ સમજાવો. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. અહીં ભગવાનને સંબોધીને કહેવામાં આવ્યું છે. આ કાવ્ય પંક્તિમાં કવિ કહેવા માગે છે કે હે પ્રભુ, તું તરણા એટલે કે સામાન્ય કે પામર મનુષ્યનો તારણહાર છો. આ ઝરણાઓ જે વહી રહ્યા છે તેનું સંગીત પણ તું જ છો. આ પૃથ્વી પર જે સુંદર ફૂલો છે એની સુગંધ પણ તારી સોગાદ છે. આ આપણે જોયો પ્રશ્ન 5. હવે આપણે જોઈએ પ્રશ્ન 6. આપેલા શબ્દોને લાગુ પડતા શબ્દો ઉદાહરણ મુજબ લખો. ઉદાહરણમાં આપણને દરિયો આપ્યો છે, તેને લાગુ પડતા શબ્દો આપેલા છે. તેમાં પાણી, હોડી, મોજા, મીઠું, માછલી, દીવાદાંડી અને શંખ. ત્યારબાદ વૃક્ષ, તો તેની સાથે આવશે શાલ, ફળ, ફૂલ, પક્ષી, માળો, પાન અને મૂળ. બીજો શબ્દ છે પર્વત, તેની સાથે આવશે ટેકરી, તળેટી અને પથ્થર. ચોથો છે આકાશ, તેની સાથે આવશે વરસાદ, વાદળ, તારા, ચંદ્ર અને સૂર્ય. બીજું છે નદી, તેની સાથે આવશે માછલી, છીપલા, રેતી અને પાણી. પ્રશ્ન 7, તો શું થાય? વિચારો અને લખો. પ્રશ્ન 8, કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તેમાં પહેલું આપેલું છે નુક ખાલી જગ્યા ન, એટલે તેમાં આવશે સા, એટલે કે નુકસાન. બીજું સમ ખાલી જગ્યા, તેમાં આપણે લેશું સિયા, એટલે કે સમસ્યા. ત્રીજું સીવણ, ચોથું શિકાર, પાંચમું સરોવર. છઠ્ઠું શાબાશી. સાતમું રિસેસ. આઠમું વિશેષ. આપણે જોયું પ્રશ્ન 8. હવે આપણે જોઈએ પ્રશ્ન 9. ઉદાહરણ મુજબ શબ્દ રચના બનાવો. ઉદાહરણ આપેલું છે, તારે તે એટલે કે તારણહાર, સર્જન કરે તે સર્જનહાર, પાળે તે પાલનહાર, રક્ષણ કરે તે રક્ષણહાર, દેખભાળ રાખે તે દેખણહાર, ખેડે તે ખેડનહાર. હવે આપણે આગળના પ્રશ્ન તરફ જઈએ. પ્રશ્ન 10. નજીકનો અર્થ શોધી ખરાની નિશાની કરો. પેલું આપેલું છે, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. હવે આ અ, બ અને ક ત્રણ આપેલા, એમાંથી આપણે સાચો વિકલ્પ શોધવાનો. ફૂલો સુગંધીદાર હોય છે તે નહીં આવે. ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે, તેમાં ખરું આવશે. બીજું, તું તરણાનો તારણહારો ઝરણાનો તું નાદ, એમાં તેમને લગતો શબ્દ આવશે ક, તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. ત્રીજું, એમાં મારી હોડીને આ કોણ હંકારે? તેમાં જવાબ આવશે અ, મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે? આ આપણે જોયો પ્રશ્ન 10. હવે આપણે જોઈએ પ્રશ્ન 11. ખોટો વિકલ્પ શેકી સાચું વાક્ય બનાવો. પહેલું, લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા, એમાં ત્રણ આપેલા, મેળવે, વસાવે અને કરે, તેમાંથી આવશે મેળવે. બીજું, ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ પામ્યો, થયો કે ફેલાયો? એનો જવાબ આવશે અહીંયા નીચે સાચા વાક્ય લખેલા, ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ પામ્યો. ત્રીજું, ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું, થયું, પામ્યું. જવાબ આવશે ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું. ચોથું, પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી, પૂરી કરી કે શરૂઆત કરી? એમાં આવશે પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી.
અહીંયા આપણને ખોટા વિકલ્પ શીખી અને સાચું વાક્ય બનાવવાનું કહ્યું હતું. અહીંયા આપણે સાચા વાક્ય બનાવ્યા તે જોઈએ. પહેલું, લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે. બીજું, ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ પામ્યો. ત્રીજું, ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું. ચોથું, પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી. અહીંયા આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ.